નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં એક જ રાત્રિ દરમિયાન બે વાહન ચાલકોને ગાય આડે આવી ગઈ હતી, જેમાં વડોદરાના મહેસાણા નગર પાસે ગાયની અડફેટે એક બાઇક ચાલકનું મૃત્યુ થયું છે. વડોદરા શહેરમાં એક જ રાત્રિ દરમિયાન બે વાહન ચાલકોને ગાય આડે આવી હતી, જેમાં વડોદરાના મહેસાણા નગર પાસે ગાયની અડફેટે એક બાઇક ચાલકનું મૃત્યુ થયું હતું, જેના CCTV પણ સામે આવ્યા છે. આ ઘટનામાં બાઇક ચાલકનું મૃત્યુ થતાં ફતેગંજ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને સમગ્ર મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ અન્ય એક બનાવમાં સોમા તળાવ પાસે બુલેટ ચાલકને આડે ગાય આવતા યુવક 15 ફૂટ ઢસડાયો હતો, જેના કારણે યુવકને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વડોદરા શહેરના ન્યૂ સમા રોડ પર આવેલી મંગલ દર્શન સોસાયટીમાં રહેતા સંદીપ નેગી શનિવારે રાત્રે બાઇક લઈને તેમના મિત્ર પ્રશાંત અય્યરને મળવા માટે ગયા હતા. યુવક જતો હતો ત્યારે રસ્તામાં ગાય આવી જતા ગાય સાથે અથડાયો હતો, જેના કારણે સંદીપ ડિવાઈડર સાથે ટકરાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મળસ્કે 3:30 વાગ્યાના અરસામાં પ્રશાંતભાઈને ફોન આવ્યો હતો કે આ મોબાઈલવાળા વ્યક્તિનું મહેસાણા નગર પાસે અકસ્માત થયો છે. આ બાબતે પ્રશાંતભાઈ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અને એક બનાવમાં માંજલપુર ખાતે રહેતો ભાવિન પટેલ પોતાના મિત્રને મળવા માટે ગયો હતો. ભાવિન રાત્રિના 10 વાગ્યાના અરસામાં તેનું બુલેટ લઈને સોમા તળાવથી માંજલપુર ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે સોમા તળાવ પાસે અચાનક તેની બુલેટની આગળ ગાય આવી જતા તેણે સંતુલન ગુમાવ્યું હતું, જેના કારણે તે 15 ફૂટ રોડ પર ઢસડાતા લોહી લુહાણ થઈ ગયો હતો. 108 મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. યુવકને કાનના ભાગમાં ગંભીર રીતે ઈજા પહોંચી હતી. સોમા તળાવ પાસે ભાવિન પટેલનો અકસ્માત થયો ત્યારે 20થી 25 ગાયો આંટા મારી રહી હતી. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે રખડતી ગાયોથી વિસ્તારમાં ખૂબ જ તકલીફ છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની ઢોર પાર્ટીના અધિકારી વિજય પંચાલે જણાવ્યું હતું કે રાઉન્ડ the clock અમારી કામગીરી ચાલી રહી છે અને અમે શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને ગાયો પકડીને ઢોર ડબ્બામાં પૂરી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં 300થી વધુ ગાયોને ઢોર ડબ્બામાં પૂરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.